જય શ્રી રામ.
જય શ્રી રામ. વંશ દિનેશભાઈ વાઘેલા કલા મહાકુંભમાં રાજ્ય કક્ષાએ હાર્મોનિયમ વાદનમાં તૃતીય વિજેતા વંશ દિનેશભાઈ વાઘેલા, બાબર સમાજનું ગૌરવ, બાબર વંશ. રાજ્ય કક્ષાનો કલા મહાકુંભ ગાંધીનગર ખાતે યોજાઈ ગયો હતો. તેમાં હાર્મોનિયમ વાદન, જેમાં વયજૂથ 6થી 14 વર્ષની હતી, તેમાં વાઘેલા વંશ દિનેશભાઈએ મધ્ય ઝોન, સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. આ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વિવિધ ઝોન, વિવિધ જિલ્લાના સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં વાઘેલા વંશ દિનેશભાઈએ તૃતીય નંબર મેળવી શાળા, સાયલા તાલુકા, સુરેન્દ્રનગર તથા પોતાના માતા પિતા તથા વાઘેલા પરિવાર તેમજ સમસ્ત બાબર સમાજનું ગૌરવ વધારેલ છે. તે બદલ વંશ દિનેશભાઈ વાઘેલાને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.